શ્રીરામ, સ્વાગત છે નવા વ્લોગમાં. આજે પંપ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આજે કામ શું છે. આજે આપણે ચાલુ કરી દીધી છે દવા માંડવીઓ છાંટવાની. એકે રાઉન્ડ માર્યા જ નતા આપણે. ખડ તો જોજો, ઇગ્નોર મારજો એને, કારણ કે આમાં લીલાડો આવ્યો હતો એટલે ખડ તો રહી ગઈ છે. આપણે દવા ચાલુ છે રોકવાની ઈરની અને એક બીજી કહેવાની એ આપણે ખબર નથી. આપણે માંડી જો છે ને રેડી માંડવી કંઈ ઘટે કેવી છે તો કમેન્ટમાં કહેજો. અને આ કાકાનો માંડવો જોઈ રહ્યો વિષ્ણુ. ચાલો દવા જોઈએ આપણે કહેવાની છે દવા. તો આપણે આ છે ઈરની, બરાબર, અને આ છે કલ્ટાર, દવા રોકવાની અને દવા સોરી માંડવી રોકવાની. અને આ મને નથી ખબર આ કેવાકની છે, પગમાં ભરાય એવાની છે, નરવાઈની લાગે મને તો. ચાલો પંપ ભરી લઈએ પછી મળ્યા. એટલે હવે આ પડામાં આપણે ત્રણ હારું રહી. સવારે આપણે મોડું મોડું ચાલુ કર્યું તો દસ પંપ માન માન છટાઈ. અને આ આની જે સિસ્ટમ કેવી કઈ રીતે ખબર, અહીં તમે પુશ કરો ને દબાવો ને એટલે અહીંથી આમાં આવે અને આમાં લખાલે આંકડા કે આટલું મિલી ને આટલું મિલી. આમાં આપણે પચીસ મિલી છે એટલે અહીં સુધી છે. જો આ રહ્યો, જો ક્લિયર નહીં દેખાતું હોય. આ દવા બહુ ભરે છે ઈરની ના બે ભેગી નાખે એટલે પગમાં આપણે બે બે જગ્યાએ લાગી ગયું હતું, મારું પડ્યું. તો ચાલો ફાઇનલ આપણે આમાં છાંટી લઈ પછી મળ્યા. ઈરની દવા છાંટીને તો જો આ દેશી બગલા ને જો ઈરું વીણે જોઈ લ્યો, વીસ પચીસ પગલા છે ઈરું વીણે. આપણે હવે ત્રણ નોઝલ મારી દીધી, ત્રણ નોઝલનો ધોવાળો જો ખાલી, કારણ કે લાંબો પલ્લો થઈ જતો હતો ને એટલે આપણે ત્રણ નોઝલ મારી દીધી. ધોવાળ કેમ હે જો.